નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દીવ મિરર news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા અબ્દુલ પઠાણ સાથે. ઉના તાલુકાના ઊમેજ ગામે સંધી મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનું પ્રતીક એવા પાંચ પીર બાળાપીર બાબા અને ઈદગાહનું બાંધકામ પૂર્ણાહુતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનું પ્રતીક ઉના તાલુકાના ઊમેજ ગામે જોવા મળ્યું હતું. તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજરી આપી. ઉના તાલુકાના ઊમેજ ગામે આજે સંધી મુસ્લિમ સમાજ દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકીય, બિનરાજકીય આગેવાનોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમ મુનાભાઈ ઓસમાનભાઈ ઉમેદ તેના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો, જેમાં ઉના તાલુકાના માજી ધારાસભ્ય પુંજાભાઈ વંશ હાજર રહ્યા હતા. તેમજ વેપારી અગ્રણી અબ્બાસભાઈ સુમરાણી, તેમજ વકીલ શ્રી ભવ્યભાઈ પોપટ, સામાજિક અગ્રણી રામભાઈ વાડા તેમજ આરીફભાઈ હાજર રહ્યા હતા. તેમજ મોહસિનભાઈ, સિંધી સમાજના આગેવાનો અને મુરબીઓ, જેમાં સંધી મુસ્લિમ સમાજના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ, ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ હાજીભાઈ, રહીમભાઈ સુમારભાઈ, જોખિયા અમીનભાઈ, સુલેમાનભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લા મુસ્લિમ સમાજના પૂર્વ માજી પ્રમુખ, ગીરગઢડા તાલુકાના પૂર્વ પ્રમુખ, ઉના તાલુકાના સંધી મુસ્લિમ સમાજના અધ્યક્ષ મુન્નાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Bureau report, Diu mirror news, Ramesh સત્યની સાથે.
આજે ઉના તાલુકાના ઊમેજ ગામે એક કાર્યક્રમ હતો. શું આજે શું કાર્યક્રમ હતો?
આજે ઉના તાલુકાના ઊમેજ ગામે એક પાંચ પીરની દરગાહ અને પાંચ પીરની જે જગ્યા હતી તેમનો એક ચાદર ચડાવવાનો તેમજ એમનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો, જેની અંદર ઉના તેમજ ઉના શહેર તેમજ ઉના આજુબાજુના વિસ્તારના તેમજ પૂર્વ ધારાસભ્યશ્રી તથા ઊમેજ ગામના સરપંચશ્રી અને વકીલો, વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એક હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન હતું. અને એ કાર્યક્રમને સંપૂર્ણ સફળ બનાવવા માટે માનનીય શ્રી મુન્નાભાઈ ઉનડજામે સખત મહેનત કરેલી અને સફળ કાર્યક્રમ દ્વારા આજે જે વિધિ પૂરી થયા બાદ લોકોને જમણવારનો કાર્યક્રમ કરેલો અને એ જમણવારમાં પ્રસાદ રૂપે ઉના તેમજ ઊમેજ તે બધા જ લોકોએ હાજરી આપીને પ્રસાદ લીધો હતો.
જી મુન્નાભાઈ, આજે શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ પાંચપીર બાપા ઊમેજ ગામમાં ભવ્ય પ્રસાદ અને આયોજન ભંડારો કરેલો, આયોજન કરેલું અને એમાં હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે પાંચપીર બાપાની દરગાહ રિનોવેશન, ઈદગાહનું કામ ને બાળાપીરની દરગાહનું કામ રિનોવેશન પૂર્ણ થતાં બધાએ ભવ્ય પ્રસાદનું આયોજન રાખેલું. તેમાં ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ સમાજના ઊમેજ ગામના આગેવાનો તથા તાલુકાભરના મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ને આ કાર્યક્રમમાં સફળ બનાવ્યો હતો. તેમાં ઉપસ્થિત પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ, રામભાઈ વાળા તથા ઉપસ્થિત તાલુકાભરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
અ, શું કાર્યક્રમ હતો?
કાર્યક્રમનો હેતુ એ હતો કે ભાઈ જે અમારું ગામ જે છે ઊમેજ ગામ, તે જૂનું ગામ ઉજ્જૈન નગરી તરીકે અહીંયા ઓળખાતું ઊમેજ ગામ, અને હજાર બારસો વર્ષનો આ ગામનો ઇતિહાસ છે.
હમ જી
ને આ ગામમાં આજે વર્ષોથી જે વાઘેશ્વરીમાં અને પાંચપીર બાપાનું આ જૂનું પુરાતત્વ જે માનો કે હજાર બારસો વર્ષ જૂનું સ્થાન ધરાવે છે, એના સ્વરૂપે જે અહીંયા કાર્યક્રમ પાંચપીર બાપાના ઈદગાહનું કામ પૂર્ણ થતાં ગામ સમસ્ત અમે એક મોટો પ્રોગ્રામ ભંડારો પાંચપીર બાપાનો કહી શકાય અને પ્રસાદ લેવલે પણ અમે જે આયોજન ન્યાજનું રાખેલું એ અમારો આયોજન હેતુ એ હતો.
અ, શું યોગદાન હતું લોકોનું આમાં?
લોકોનું યોગદાનની અંદર થોડુંક ઇમ્તિયાઝભાઈ પણ બે શબ્દ કહેશે પ્રમુખ તરીકે.
હા, ઇમ્તિયાઝભાઈ, અ, શું યોગદાન હતું લોકો? સિંધ સમાજના પ્રમુખ છો, શું કહેશો?
લોકોનું યોગદાનમાં તો હું આપને આપના માધ્યમથી એ કહી શકીશ કે આજે અમારા રાતના એક હિન્દુ સમાજ મુસ્લિમ સમાજની એક મિટિંગ બોલાવેલી અને એની અંદર સમગ્ર રસોડાનું કામ અમે હિન્દુ સમાજને સોંપેલું.
જી.
રસોડાથી લઈ જમણવારથી લઈ અને બધું સફળતાપૂર્વક હિન્દુ સમાજનો અમને બહુ મોટો સહકાર રહ્યો અને સફળતાપૂર્વક આયોજનને આજે પૂર્ણ કરેલું હતું.
અ, એકાવન હજારનું તો દાન પણ આપે આપ્યું છે, અ, કયા મંદિરમાં આપ્યું છે, શું કહેશો?
આજે અમારા ઉમેજની અંદર એક શંકર ભગવાનનું મંદિરનું કામ જે પુરાણું આજથી અઢીસો વર્ષ પહેલાંનું વાણિયા સમાજે બનાવેલું હતું, તેનું આજે પછી નવું બાંધકામ એટલે નવું જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. એની અંદર ગામનો સમગ્ર ગામે ફાળો આપેલો છે.
જી.
તો અમારા મુન્નાભાઈને પણ એવું થયું કે હું પણ આજે એકાવન હજાર રૂપિયા પોતા મારું પોતાનું દાન આપીશ અને એ પણ રોકડા અમે સરપંચશ્રીને સુપ્રત કરેલા છે એકાવન હજાર. એમ અમારા આમદભાઈ અલાદતભાઈ ઉનડજામ એમણે પણ સોળ હજાર રૂપિયા દાન પેટે મને આપેલા છે અને એ પણ મારી પાસે છે અને અમે પણ નાની મોટી રકમ અમે શંકર ભગવાનના મંદિરમાં દાન પેટે અમે આપીશું.
હમ જી. અ, મસ્જિદમાં પણ દસ લાખ જેવી મોટી રકમ આપે દાન આપી છે, શું કહેશો?
હા, મસ્જિદની અંદર જે હજી અમારું કામ હજી ચાલુ નથી થયું, પણ એક આયોજનના રૂપે અમે શરૂઆત કે ભાઈ એક મોટું દાન દસ લાખ એકાવન હજાર રૂપિયા મારા પપ્પા મરહુમ ઉસ્માનભાઈ નિભાવભાઈના ઈસાલે સવાબ માટે અમે દસ લાખ ને એકાવન હજાર રૂપિયાનું દાન આપેલ છે.
અ, મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ વચ્ચે સારો સંદેશ શું કહેશો?
મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ વતી જે આજે આ પ્રોગ્રામ ગયો, એક તાલુકાભરમાં નહીં પણ ગીર સોમનાથ જિલ્લામાં અને એક સૌરાષ્ટ્રમાં એક સારો એવો મેસેજ ગયો છે કે અમારા ગામમાં હિન્દુ મુસ્લિમ બધું એકતાના પ્રતીક તરીકે અમે રહીએ છીએ અને બધા ભાઈચારાથી રહીએ છીએ અને અમે હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજાના કામની અંદર મુસ્લિમ સમાજનું કામ હોય કે હિન્દુ સમાજનું કામ હોય તો હિન્દુ સમાજનું છે કે મુસ્લિમ સમાજનું છે બધા સાથે મળી અને એક કામને અમે અંજામ આપીએ છીએ. ને આ ગામની અંદર કોઈ વાદ વિવાદ હોય તો પણ અમે કોઈ એવા પાંચ માણસો વિઘ્ન સંતોષી હોય પણ ગામની અંદર અમે કોઈ એવો આગળ કોઈને માથું કાઢવા ન દઈએ, કારણ કે અમે બધા એકતાની મિસાઇલમાં બધા ચાલીએ છીએ અને ગામમાં બધો ભાઈચારો છે અને ભાઈચારાથી બધા રહીએ છીએ.
જી, ખૂબ ખૂબ આભાર.
આજે ઉના તાલુકાના ઊમેજ ગામે આપણે હિન્દુ મુસ્લિમ સમાજનું એકતાનું પ્રતીક જોયું અને એક જીતું જાગતું મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા હતા અને એક ઊમેજ ગામે લોકોને દાખલે પણ લેવું જોઈએ કે અહીં એકતાનું એક હિન્દુ મુસ્લિમ વચ્ચે બંને એક સારો કાર્યક્રમ થયો. ઉના તાલુકાના ઊમેજ ગામે, ગીર સોમનાથ, અબ્દુલ પઠાણ, ઉના. આજે ઉના તાલુકામાં એક ભવ્ય, ઉના તાલુકાના ઊમેજ ગામે એક ભવ્ય કાર્યક્રમ હતો, તે એમની સાથે જોડાઈ રહ્યા છે. સાહેબ, આપનું નામ જણાવો તો, ક્યાં રહો છો?
મારું નામ મકવાણા રણજીતસિંહ રવજીભાઈ છે.
હમ હમ
અહીં ઉમેજ ગામમાં જ રહું છું. આજે અહીંયા જે ઉમેજ ગામ સમસ્ત અને એમાં પણ ખાસ કરીને સંધી મુસ્લિમ સમાજનું આયોજન હતું અને બહુ જૂનું મંદિર અને જૂનું મસ્જિદ કહી શકાય એવું, અહીંયા નજીકમાં શંકર ભગવાનની મૂર્તિ પણ છે, બરાબર.
હમ હમ હમ
એટલે જૂનું પુરાતન એમ કહે છે કે ઊમેજ ગામ અહીંયા હતું એમ, અને એનું જે પુરાતન જે હતું એનું રિનોવેશન કર્યું અને આજે છે તે ભવ્ય એમ કે ને કે વ્યવસ્થિત બનાવી અને એનું રિનોવેશન કર્યું અને આજે ગામ સમસ્ત અને એમ કહે ને કે હિન્દુ મુસ્લિમ સમાજ એકતાનું કોઈ ઉદાહરણ પ્રતીક હોય તો એ ઊમેજ ગામની અંદર આજે જોવા મળે.
હમ
આજે દરેક સમાજમાં એટલે એમ કે ને હિન્દુ મુસ્લિમ કરી કરીને ઝઘડા કરે છે, છતાં પણ આજે અહીંયા ઉમેદની અંદર તમે જોયું વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ એમ કે ને કે એકબીજાની બાજુમાં બેસી અને ભાઈચારાથી આજે એમ કે ને કે રહે છે.
જી ગુડ.
અને આજનો જે પ્રસંગ છે એકદમ શાંતિપૂર્ણ, કોઈ પણ વિઘ્ન વગર આજે પ્રસંગ છે એ પૂરો થયો અહીંયા.
ફરી આપણે મુન્નાભાઈ પાસે જઈશું. મુન્નાભાઈ, આજે યુવા પેઢી વ્યસન તરફ જઈ રહી છે, આપ એક સમાજના અગ્રણી છે, શું કહેશો?
યુવા પેઢી <clears throat> વ્યસન તરફ જઈ રહી છે, વાત સાચી છે, પણ અમારા ગામની અંદર આજ વર્ષોથી એમ માનો નહીં કે પચીસથી ત્રીસ વર્ષથી ચાલીસ પચાસ વર્ષથી જે સ્વાધ્યાય પરિવારનું જે અહીંયા પાયો નખાણો છે અને અમારા ગામની અંદર અમૃતાલય છે સ્વાધ્યાય પરિવારમાં, અને સ્વાધ્યાય પરિવારમાં અમારા ગામ જેમાં જોડાયેલું છે ત્યારથી અમારા ગામની અંદર જે વ્યસનમાં જે મુક્તિ તરીકે બધા યુવાનો પણ આની અંદરથી મુક્ત થયા છે અને એક સારી રીતે એક સારો એવો પ્રભાવ પડ્યો છે અને સ્વાધ્યાય પરિવારની અંદરથી જે જે માણસો જોડાણા છે તો વ્યસન મુક્ત થયા છે એવો અહીંયા ગામની અંદર અમે કહી શકીએ છીએ.
જી જી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.